અવરને ઉજાળવા અને એ તો મરીને થઈ ગયો મેષ, પછી વીરનો લાગ્યો વેશ. એથી મેં આદણ કીધું તું આંખનું. આ તો અવરને ઉજાળવા એ તો મરીને થઈ ગયો મેષ, પછી એને વીરનો લાગ્યો વેશ. એથી મેં આદણ કીધું તું આંખનું. ગામડાની દીકરી આંદણ કરે તો એને એમ કીધું કે જે દીવાની વાટ હળગી જાય, ખાખ થઈ જાય, ખાખ થઈ ગયેલા દીવાની વાટ છે, બીજાને અજવાળું આપે એ તો મરદ માણા આપી શકે, બીજાથી બીજું કઈ થાય નહીં. આવા ઘણી બધી વાતો છે. પણ ત્યારે મારું લખેલું એ ગીત બેન અને ભાઈના પ્રેમ માટે હું ઘણીવાર કહું છું કે ઘણી આપણી કહેવતો છે, ખાળી આવે તો હાડલો લઈને જાય, બેન આવે તો આહુડા પાડતી જાય, એવી કહેવતો છે આપણી. એવું નથી હોતું. બેનને પ્રેમ કરી લીજો, જગતમાં બેન જેટલો જીવ દુનિયામાં કોઈ નહીં બાળે. જેટલું ભાઈને બેનનો જીવ બળે એટલો કદાચ આપણા પરિવારમાં કોઈને ન બળે, એવું બેન અને ભાઈનું પાત્ર છે આ સમાજમાં, આ દુનિયામાં. ત્યારે આ ગીતની શરૂઆત દાદા મેં કરેલી લખવાની, પણ સાઈરામભાઈ મને આમાંથી થોડો સૂર પુરાવ્યો અને મેં અને સાઈરામભાઈ ભેળા થઈને આ ગીત લખેલું. અને સાંભળજો આ ગીતની કડીઓ, આ છેલ્લું ગીત ગાઈને પછી પોપટભાઈને આપણે આ દોરો હંપો છે. આયા સમજદાર છો એટલે બીજી વાતો તો કઈ મારે કરવાની હોય ને આયા, પણ ભાઈ અને બહેનનો પ્રેમ કેવો છે એનું આ ગીત છે. મેં અને સાઈરામભાઈ બે લખેલું આ ગીત. અને એક હુતરનો તાતનો જ્યારે પોતાના ભાઈના જમણા હાથે બેન બાંધે ને, પછી આ મીઠડા લે, કરોડ દિવાળી તોળા રાત તપે ભાઈ. પછી બેનને ભાઈ આગળ એના કરોડો રૂપિયા, એની જાગીર, એની ગાડીઓ કે એના બંગલામાં ભાઈના મોહ ન હોય, પણ તોય ઠેહ વાગે ને ખમા મારા વીર, આવું પરદેશમાં બેઠી બેઠી બોલતી હોય એ ભાઈ, એ બેનનો પ્રેમ છે. ત્યારે મને આ છેલ્લી બે કડીમાં ભાઈ અને બેનના પ્રેમ માટે આ ગીત યાદ આવે. એ બેની નાયત અનોખા, અનુરાજી મન ચાંદ લે ચોખા. એક ચાંદલો કરે કંકુનો અને એક નાનો એવો હુતરનો દોરો તાતણો બાંધી દે જમણા હાથે, ચોખાનો ચાંદલો ચાંદલો કરી માથે ચોખા મૂકી દે, એમાં તો બેનનું મન આખું રાજી થઈ જાય. એને ભાઈ આગળ રૂપિયો લેવાની આશા ન હોય. પણ હું ઘણી વાર બોલ્યો છું રક્ષાબંધન ઉપર કે તમારા રક્ષાબંધનનું ટાણું આવે તેથી કરોડોના કામ મેલી, તમારી કરોડોની સંપત્તિને એક બાજુ મેલી અને તમારી બેન ગરીબ હોય કે અમીર હોય એની આગળ એક દી પૂરતા બે કલાક જઈ આવજો, એની બાજુમાં બેહી અને બેનને એના ખબર અંતર પૂછજો ને એટલું કહેજો કે બેન મુંજાતી નહીં, તારો ભાઈ બેઠો છે હો. નવ સોરઠના ધણીએ જાહલને એટલું કીધું તું માંડવામાં, માંડવા છે ને દાદા, એમાં લગ્નના માંડવામાં જવતર હોમમાં પોતાનો ભાઈ તો હતો ને ઉગો, ઉગો તો ખપી ગયો તો તરવારના ઝાટકે. તેથી જાહલે કીધું કે નવઘણ મારો જીભનો માનેલો ભાઈ છે અને મારો ભાઈ ઉગો તો છે ને, માંડવામાં બોલાવો નવઘણને. અને તેથી બેનના જવતર હોમમાં જેથી નવઘણ આવ્યો તેથી જવતર હોમ તો હોમ તો નવઘણ એટલું બોલ્યો કે બેન કે તો જુનાગઢની ગાદી આપી દઉં અને કે તો મારા ચામડાની મોજડી બનાવીને તારા પગમાં પહેરાવી દઉં, તો બેન તમારું ઋણ અમારા ઉપરથી ક્યારેય જાશે નહીં. જાહલ માગી લે તું. અને તેદી જાહલે એટલું કીધું તું કે દેવાયત બોદરની દીકરી શું નવઘણ, અમારે જુનાગઢના ગાદીના મોહ ન હોય કે નહીં કે તારે ચામડીના મોજડીના મોહ હોય, પણ તારા આશીર્વાદ અને તારા બે જવતરો હમ્મા તને માંડવામાં નવઘણ બોલાવ્યો છે, ટાણું આવે ને તેદી આ જાહલ માટે કાપડું લઈને આવજે, તેદી મોડું ન કરતો, બાકી મારે જુનાણાની ગાદી નથી જોતી અને ભાઈ તારા આગળથી બેનને કાંઈ નથી જોતું. એમ કરી અને નવસો નવાણું પાદરના ધણીના માંડવામાં મીઠડા લીધા અને જાહલ પરણીને વહી ગઈ. પછી કથા આપ જાણો છો, સિંધમાં ભારત પાકિસ્તાનના ભાગલા નહોતા પડ્યા, અખંડ ભારત હતું. તેદી જાહલને સુમરાએ સિંધમાં રોકી લીધી અને તેદી કાગળ લખ્યો આયા હો કે હવે મોડું કરતો નહીં. તેદી માંડવામાં જવતર હોમમાં આવ્યો ને તેદી જુનાણાની ગાદીની વાત કરી હતી. ગાદી મારે શું કરવી છે, મારી આબરૂ સલામત નહીં રહે તો જાહલના જીવતરમાં ઝેર પડે, જીભ કરડીને ખોળિયું ખાલી કરી દઉં, પણ જોજે ભાઈ મોડું ન કરતો. અને તેદી પોતાની બેન માટે થઈને નવઘણે દૂઠ મંગળ સૈન્ય તૈયાર કર્યું અને કીધું તું જાહલ, હવે નવઘણના ખોળિયામાં પ્રાણ હોય ત્યાં સુધી તારું રૂવાડું બેન ખાંડું નહીં થવા દઉં. આ માટે મને યાદ આવે બેની નાય હેત જનોખા, એને રાજી માન ચાંદ લે ચોખા. બેની નાય હેત જનોખા, રાજી માન ચાંદ લે ચોખા. મૂકી પિયરને સાસરે ચાલી રાખવા કુળની રીત. મૂકી પિયરને સાસરે માલી રાખવા કુળની રીત. લાગે તોય ભણતી ખમ્મા, એને ઠેહ લાગે તોય ભણતી ખમ્મા, જુગ જીવો મારા વીર સુતરના સુતરના તાતણે જીવું, બેની નાય હેતને પીવું, સુતરના દાદણે જીવું, બેની નાય ને પીવું. અને હવે આ કડી સાંભળજો દાદા, આ કડી સાયરામભાઈ લખી છે. એક કડી મેં લખી, એક સાયરામભાઈ. આવી રીતે અમે ગીત પૂરું કર્યું છે. હવે આ કડી સાંભળજો. હેતની હેલી ગાય હાલરડા, ભાઈને લેતી કા. હેતની હેલી ગાય હાલરડા, ભાઈને લેતી કા. ભાઈ માટે લડ જમની આમે, સુરજપુરે આગ ખોડલ જેવી, ખોડલ જેવી બેન ખમકારી, આવડ થઈ આણ દેનારી. ખોડલ જેવી બેન ખમકારી, આવડ થઈ આણ દેનારી. અને હવે સાંભળજો, ત્રણ કડીમાં બેને કીધું પોતાના ભાઈ માટે. ત્રણ કડી પૂરી થઈ, પોતાની હાથે રાખડી બંધાવી ભાઈએ, બેને મીઠડા લીધા. પછી ભાઈ શું બોલે સાંભળજો. પૈસા હોય તો ખીચામાંથી પૈસા આપે બેનને કે લે બેન, રાખડી બાંધ્યાના રક્ષાબંધનના નારાયણભાઈ આ પૈસા આપું છું, પણ સાંભળી લે બેન, તું તો સાસરે છો, પણ બેન મૂંઝાતી નહીં, ભીડ પડે તેથી પડકારો કરજે, તારો ભાઈ જીવે છે હજી હો. હવે સાંભળજો આ કડીમાં શું કીધું મેં. ભીડ પડે બેની રાખ ભરોસો, આમ જીવનનું હીર. ભીડ પડે બેની રાખ ભરોસો, આમ જીવનનું હીર. જેમ જાહલને આહુડે આવ્યો, જેમ જાહલને આહુડે આવ્યો, નવ ઘણ જેવો વીર રાખડીએ રાખડીએ દેવ બંધાણા, એની પાસે ના ગાણા. રાખડીએ દેવ બંધાણા, એની પાસે ના ગાણા. અને જે ભગવાન રાધે રાધેના જેના હરેક મોઢા ઉપર, જેના નૂરમાં, જેના હાલવામાં, જેના બોલવામાં જ્યાં રાધે રાધેના ભણકારા સંભળાય છે, ત્યારે આ કડી મને યાદ આવે. ભગવાન રાઘવ બિરાજમાન થઈ ગયા છે ત્યારે કેવા જ્ઞાન ગારા નો બધું યાદ અવધ કે રે આંગણે, વાગ્યા ગારા નો બધું યાદ અવધ કે રે આંગણે, મૂરત મનોહર જોઈને પાપણ જરે છે પાપણે, મૂરત મનોહર જોઈને પાણી જરે છે પાપણે. આ ધનુર્ધારી મરદ તો મરજાદમાં મલકાય છે. આ દાદા ગીત મેં લખ્યું છે બાવીસ તારીખે, કારણ કે હવે બધું પોપટભાઈને ખબર છે કે હવે ઘણા ફોન એવા આવે છે કે અમારા દાદાજીનું છે ને અમારા બાપુજીનું છે ને અમારા ભાઈનું છે ને અમારા આમનું છે ને એ ગીત તમે ગાતા નહીં. આવા ફોન ઘણા આવે છે ભાર્ગવ દાદા. ત્યારે મને એમ થયું કે સાલું આ બધાનું આપણે ગાવું તો સારા માણા હોય તો કે ભાઈ અમારી કવિતા તમે ગાજો, બોલજો, વાંધો નથી. પણ ઘણા ફોન એવા આવે, એના પોપટભાઈ સાક્ષી છે, એમને હજારો વંદન. હવે મને એ નથી સમજાતું, સમાજ માટે જે કવિતા લખાણી છે, દુનિયાને નવો સંદેશો દેવા માટે જે ગીત લખાણા છે, એમાં ફોન શેના કરવાના? છતાંય ફોન આવે છે નારાયણભાઈ કે આ કવિતા અમારા બાપુજીની છે, દાદાજીની છે, ગાતા નહીં. એટલે મેં કીધું તો તમને મુબારક છે. હે માતાજી, હે જગદંબા, અમારી નાભીમાં કે અમારા પેટમાં પાપ ન હોય તો કાંઈક ઉજાડે.
અને તેથી મેં આ ગીત, જેથી ભગવાન રાઘવ અયોધ્યાના મંદિરમાં બિરાજમાન બન્યા, તેથી આ ગીત દાદા મેં લખ્યું છે, આપના ચરણોમાં મૂકું છું આ ગીત. વાગ્યા નગારાનો બધું યાદ અવધ તેરે આંગણે. જય જય સિયારામ, જય જય સિયારામ, જય જય સિયારામ. મૂરત મનોહર જોઈને પાણી જરે છે પાપણે. આ ધનુર્ધારી મરદ તો મરજાદમાં મલકાય છે. રાખી ભરોસો રામને હનુમાન તો હરખાય છે, હનુમાન તો હરખાય છે. અને હવે આ કડી સાંભળજો. ચારસો ને છન્નું વર્ષ પછી ભગવાન રામ બિરાજમાન બન્યા. મીર બાકી બાબરના સેનાપતિ આખી મસ્જિદ તોડી નાખી. કથા ઇતિહાસ તો બહુ મોટા છે, સમયની મર્યાદા બે કલાક તો થઈ ગઈ. પણ મસ્જિદ આખી બનાવવા માટે રામ મંદિર તોડ્યું. નરેન્દ્ર મોદીને લાખ લાખ વંદન છે આપણા વડાપ્રધાનને યાર, કે જેને મંદિરના પાયા ખોદ્યા, તારા ખોડેલા કોઈથી નો ખેવાણા એને રખોપા જોને રામના. એટલે એમને પણ લાખ લાખ વંદન છે આ તકે. ત્યારે મેં બીજી કડી લખી, દિવાળી તો કાયમ આવે, પણ વર્ષો વ્યા ગયા, ચારસો ને છન્નું વર્ષ પછી હવે એવું લાગે છે કે ભારતમાં દિવાળી આવી હોય એવું લાગે છે. એટલા માટે આ કડીમાં મેં કીધું, વર્ષો વીત્યા મલકમાં જો દિવાળી દેખાય છે, શ્રી રામ કેરા નામના જયકાર રૂડા થાય છે. વર્ષો વીત્યા મલકમાં જો દિવાળી દેખાય છે, શ્રી રામ કેરા નામના જયકાર રૂડા થાય છે. બહેકી ઉઠાયા બગીચા ફોરમ બધે ફેલાય છે. રાખી રુદામાં રામને હનુમાન તો હરખાય છે, હનુમાન તો હરખાય છે.
અને બીજી વાત, આ મારે ગાવી છે તો આ છંદ ગાવો છે, પણ બીજી વાત કે પોપટભાઈ, મેં ઘણી વાર કીધું છે કે મારું લખેલું કોઈ ગીત હોય, કોઈ કવિતા હોય, કોઈ છંદ હોય, તો આ સ્ટેજની સાક્ષીએ કહું છું કે એને મજા આવે ને ગમે એને ગાવાની છૂટી. અમારામાંથી કોઈનો ફોન આવે તેમ માનજો કે અમારામાં ફેર પડ્યો હોય યાર. આપણે તો દુનિયા માટે લખી છીએ, સમાજ માટે. જ્યારે કોઈ કેળો દેતા હોય દાદા, તો એને આપણાથી એમ ન કહેવાય કે તમે ગાતા નહીં. સારી વાત તો જ્યારે ત્યારે હૈયામાંથી નીકળે કે જ્યારે ભગવતીની પૂર્ણ કૃપા હોય છે, ત્યારે મને આ કડી યાદ આવે. શું કીધું આ કડીમાં? અવસર ઘણા ઉજવાય છે મારી ભલી ભારત ભોમમાં, રમતો દીઠો મેં રામને આજ મારા રોમે રોમમાં. અવસર ઘણા ઉજવાય છે મારી ભલી ભારત ભોમમાં, રમતો દીઠો મેં રામને આજ મારા રોમે રોમમાં. શબ્દો નથી શું બોલવું તારા ચરણની રજબની, રાખી રુદામાં રામને હનુમાન તો અરકાય છે, હનુમાન તો અરકાય છે. મજબૂત રાખું માનડું મારું હૈયું રહે નહીં હાથમાં, જેદી એ હતી સગળું હતું મારું સુખ એની સાથમાં. મજબૂત રાખું માનડું મારું હૈયું રહે નહીં હાથમાં, જેદી એ હતી સગળું હતું મારું સુખ એની સાથમાં. મજબૂર થઈ જીવવું રહ્યું નેણે નિદર નો આવતી, પાવર ગુમાવેલ મોરકા મને યાદ એની મને યાદ એની આવતી. પણ મેં શરૂઆત જે દુહાથી કરી હતી કે ચમર બંધેની ચણેલી પાયા માંથી પડે, પણ નેવ ને વરહે નડે એ તો બાપની ખોટું બાલિયા. ત્યારે વાતને ન્યાજ પૂરી કરું છું કે બધાય જ્યારે આમાં સગા સંબંધી સ્નેહી કોઈ બધા મોટા મોટા મહેમાનો બધાય છે, પણ ભાઈ શંકર દાદા દેખાતા નથી. ત્યારે મને આ છંદ છેલ્લો યાદ આવે. મંગલ ઘડી મહેમાન થઈ અન મલક આવી મળે, વાલા સગા સૌ કોઈ પણ ભાયું વિનાનું નો ભળે. મંગલ ઘડી મહેમાન થઈ અન મલક હવ આવી મળે, વાલા સગા સૌ કોઈ પણ ભાયું વિનાનું નો ભળે. સાહેબ, પોતાની માનો જેનો ભાઈ હોય કે પોતાનો બાપ હોય, પોતાની જન્મ દેવા વાળી જનેતા હોય કે પોતાને રાખડી બાંધવા વાળી બેન હોય, એ જો પ્રસંગમાં ન હોય ને તો ઋષિભાઈ કરોડોપતિ મહેમાન હોય તો પ્રસંગ તમારો અધૂરો છે. આવું શક્તિદાન આમાં લખે છે. ત્યારે આ છેલ્લી કડી દેખાયું પ્રસંગ તું જેમ ઉડે કાળા કાગડા, જાજા હગા હોય જગતમાં પણ આપડાઈ આપડા પણ આપડાઈ આપડા પણ આપડાઈ આપડા. આ તો હું શરમે ધર્મે માયક મેલું છું, બાકી આ દાદાનું ફળ્યું હવાર સુધી મારી બોલવાની તૈયારી છે યાર. આ કઈ દાંડિયા ડખા કરવા થોડો આવ્યો પોપટભાઈ. એક કલાકનો દોઢ કલાકનો રાઉન્ડ પૂરો થઈ ગયો, પણ હવારમાં પાછી જાનુ આવવાની છે, હજી જયદીપભાઈ બાકી છે. અને હું હૃદયથી કહું છું, જયદીપભાઈ સરળ માણસ છે યાર, બહુ ડાયો માણસ છે. બાપુ એને કોઈ દી ઠોહા નથી માર્યા મારો વારો લઈ લ્યો એમ, એટલો ડાયો માણસ છે. અને હું હૃદયથી એનો ચાહક છું યાર, કારણ કે દુનિયામાં સજ્જનના ચાહક બનો. નારાયણભાઈ પણ બહુ સારું અહીંથી રજૂઆત કરી અને દિવાળીબેન ભીલના અવાજમાં ગાય છે જયદીપભાઈ, આપણે હજી એમને સાંભળવા છે અહીંથી. પણ ભગવતી ભાઈ આવી સંકટ પડે તાર વધારના બણો ના મારા ભમણા લીયા વધારની નૂર. ભાઈ આવી સંકટ પડે તાર વધારના બણો ના મારા ભમણા લીયા વધારની નૂર.
ધારણ મૈયા સુધારણી કામે સારા હિંગળાજા તમારે હાજરા હજુર. જાલંધરી ગાદરાળી કાલિકા ભવાની જપારવે સી અંબિકા દેવી કથા દેવી રાય આયા વડા વડી આશા પૂરા ડુંગર એસી ભલા વાળી માંડે રાળી દૂધ નમા ફુજાળી મમાઈ. જય જગરાયાજી મહામાયાજી સુચી કાયાજી સાયાજી ઓ વૈસે સુમાજી તઉ સમાજી કર તું હાજી હાજી. જય જગરાયાજી મહામાયાજી સુચી કાયાજી સાયાજી રાજી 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 હમ પરમાજી જાઉ માજી અંબાજી માયા જાઉ માજી અંબાજી માયા જાઉ માજી અંબાજી માયા જાઉ માજી. રાણો મારો રાણા ની રીતે બોલીએ મોગલ માતની દ્વારકાધીશની. હરિ ઓમ નમઃ હરિ ઓમ પાર્વતી પતાઈ હર હર મહાદેવ.